તો મને જે ભાઈ તેડવા આવવાના હતા એ આવી ગયા. આ ભેગો આજ રઘુ, પછી આ નવો મુદ્દો અમારે વિડીયો ઉતારે એ કરણ, એ આવી ગયો. ને આને તમે વર્તતા જશે. આ ગાંડા નંબર વન, ગાંડા નંબર ટુ. એટલે આજે અમે જઈએ છે, મેં તમને કીધું હતું એ જગ્યાએ, તો આજે દર્શન ત્યાં જઈને કરી લઈએ. તો હાલો આગળ જોઈએ. રેડી ભાઈ? આ ગાડીમાં ગેસ પૂરો થઈ ગયો, નાખ દેજો તા.
અરે આ નંગ આમાં ગેસ ન હોય તારા પેટ્રોલ ડીઝલ આવે. તું આ તને ગેસ નો પંપ લાગે.
પેટ્રોલ છે? હાલે મારું બેટું, આ તો પેટ્રોલ નાખે, મને તેમ કે ગેસ નાખે.
હા, પેટ્રોલ.
કેટલા નાખ્યું ભાઈ?
બે હજાર.
બે હજાર? વાહ, બે હજારનું પેટ્રોલ નાખ્યું, ક્યાં સુધી પૂગે? બે હજારમાં કેટલું કાલે?
એટલે હાલે ને નહીં હાલે ત્યાંથી.
ધક્કાવાળી, આમે આપણે ચાર જણા તો છે, ધક્કા માર લેવું.
તું એક જ માર દે. નહીં, તું એક જ ધોકો ભાઈ, બધા બેઠા રહે.
માઈ ગયો હું તો વહી જાવ આગળ.
ભાઈ જશે ને. આ શરીર શેનું બનાવ્યું તમે?
હું ધક્કા હું ધક્કા કઈ નહીં મારું, તમારે મારવા હોય તો મારી દો.
ખૂટિયા જેવો છે ને.
હાલો તો તો અમે હવે પહોંચી ગયા છે બરેજ ગામમાં. જો આખી જગ્યા આ છે માતાજીનો મઢ. અહીંયા અંદર વિડીયો ઉતારવાની મનાઈ છે, એટલે બહારથી જ ઉતારી લેવાનું. જો આખી જગ્યા અત્યારે કામ ચાલુ છે, અત્યારે ઘણું કામ બને છે, આખી જગ્યા કમ્પ્લીટ કરે છે. તો જો મિત્રો, આ છે ભુવા હતાની ગાડી. આ જમણવારનો હોલ. હે હમ તો મિત્રો, જ્યારે પણ જમણવાર થાય ત્યારે આ જ જગ્યાએ થાય છે. આવો ત્યારે અહીંયા પેટ પૂજા તમારી થાય.
રસોડાનું થતો. અને આ છે અહીંના વડીલો. ઓલા કે ને કે પાંચ વડીલ ભેગા હોય તો સારી સલાહ આપે, બધું ઈ આ
હું વડીલમાં આવું.
આ તુંય આવી ગયા ને ભાઈ, તું આયા વડીલમાં આવી ગયા ભાઈ. વડીલ તું હાલો ભાઈ, પાંચ વડીલ થઈ ગયા કમ્પ્લીટ.
થઈ ગયા હવે પાંચ વડીલ થયા.
હવે પાંચ વડીલ કમ્પ્લીટ થઈ ગયા. જો આ સલાહ આપે ને એ સાચી જ હોય. હે, હા, પેલા એ સલાહ આપે, પછી આ બે આપે.
પેલા સલાહ આપે.
હા, પેલા તમે બે આપો એટલે ફેલ થાય તો આ પછી હાસી સલાહ આપી શકે ને, બરોબર ને? તો
અમારી સલાહ ફેલ થાય તો એ કહે કે ને
હા, એ કહી શકે ભાઈ એ છોકરા ખોટું કહેતા હતા, આ બરોબર છે. નાઇટનો સીન જોરદાર આવે પણ. હે,
અવાજ એટલે હું લઈને ઊભા.
એટલે આ બધા કા ઘૂંટલો વરીને ઊભા હતા? હે, ઓહો, આ તો લાકડી લઈને ઊભા, આપણે ન જવાય. આ બા પાઘડી ગેડિયા વાળી કરે, મારે ક્યાં જવું? હવે ન આવું. એ અવાજ કરમાં.
એ અસરમાં ડાયલોગ તો કરે.
હે.
નહીં હો ભાઈ, આપણે આ નો જીરવી શકીએ. ઓલો કે કે ઉંદેડો કોહંબો નો જીરવે એમ આપણે આ ઘી નો સહન થતા. એ આ તમને ધન્ય કહેવાય ભાઈ, ખરેખર તમારે ધન્ય કહેવાય તમારા સમાજને કે તમે ઘી પી શકો. મેં તો ખાલી એક ઘૂંટડો માર્યો તો એમ થતું હતું કે ઓહો પીપું થઈ જાય હો. બધું કમ્પ્લીટ દેખાય. હમ હમ જવાનીના ફોટા પણ.